ગાઈસ, 2-3 દિવસ પછી પાછા આપણે આવી ગયા છીએ અને સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. અને ગાઈસ, 2-3 દિવસથી આપણે કઠારાનું ઉપર કામ ચાલુ હતું, એ ફાઇનલી હવે કમ્પ્લીટ થયું હોય અને હવે બહારની સાઈડ જે plaster બાકી છે એ બધું કરવાનું હોય. પણ એ પહેલાં હું તમને દેખાડી દઉં કે આપણે કઠારો જે રીતનો બનાવ્યો હોય. તો જુઓ તમે, આ રીતનો આપણે કઠારો બનાવ્યો હોય. હજુ તો plaster કરવાનું બાકી છે અને જે કઠારાનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું હોય. ઉપરની સાઈડ જે કોરેમોર કઠારો કરેલો હતો ને એ પૂરો થઈ ગયો. ચલો તમને બતાવું. અને હવે કાલેથી બહારનું જે plaster બાકી છે ને એ બધું કાલે કરવાના છે. તો જુઓ ગાઈઝ, અહીં આટલું થોડુંક ચણી લીધું હોય અને અહીં આપણે પેલી જે સ્ટીલની આવે ને પાઇપો એ નાખવાના છીએ અને આગળના ભાગમાં પણ એ રીતના સ્ટીલની પાઇપો આવે ને એ જ નાખવાનું છે અને આપણે સીડીએ પણ એવી રીતના સ્ટીલની પાઇપો જ નાખવાના. એટલે હજુ હાલ આપણે બીજું કશું કર્યું નહીં અને આપણે જે કઠારાનું જે આ બીજું બધું કામ હતું ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ ગાઈઝ, અને જુઓ ઉપરથી તમને દેખાડી દઉં કે આપણે આ રીતનું થશે અને આગળનો જે મેં તમને બતાવી ને એ રીતની ડિઝાઇન અને આ બાજુ તો બધે કમ્પ્લીટ મસ્ત થઈ ગયું. બી હાલ જ કર્યું હારી, તાજું જ છે. અને જુઓ બધે કોરે મોર જુઓ. તો આપણે થોડી વાર વાયકણ બેસ્યું, જેમ કે આ ઝાડ ઉપર થઈ અને ડાયરેક્ટ જ વાદરા આવે ને તે વાંચ પડે. જુઓ આટલે ના આવે ને આ ઝાડ ઉપર એવા જ વાદરા આવીને અને ડાયરેક્ટ જ પેલી પારી પર કૂદીને પડે ને, એટલા માટે થોડી વાર આપણે બેસ્યું, જેમ કે લીલું લીલું હોય ને એટલા માટે આવે તો બધું ભાગી નાખે. હાલ જ બનાવીને જ્યાં હે. તો ગાઈસ, હવે આપણે વિડીયો મસ્ત બનાવવાની મજા આવશે અને આપણે અહીંયા ધાબા ઉપર આવીને જ વિડીયો બનાવશું. કોઈ પણ વસ્તુ કોઈ બનાવવાના છીએ તો આપણે ધાબા ઉપર આવીને જ શૂટ કરશું, જેમ કે ઘરમાં જ્યાં સુધી લાઇટ નહીં આવે ને તો સુધી આપણે ઘરમાં વિડીયો ઉતારશું નહીં જલ્દી, પણ કોશિશ કરશું કે હવે તો આપણે ડેલી વિડીયો આવશે. આપણે ઘરમાં વિડીયો બનાવતા હતા પણ ઘરનું રિઝલ્ટ અંદર લાઇટ નહીં એટલે ઘરમાં રિઝલ્ટ સારું નહોતું આવતું ને, એટલે ઘણા બધા વિડીયો હું ઉતારું પાછી ડિલીટ કરી નાખું. જેટલા એવા વિડીયો. અને હમણાં જ મેં 2 વિડીયો ઉતાર્યા હતા ને એ પાછા ડિલીટ કર્યા, જેમ કે આપણે માઇક નહોતું ભરાય ને તે વિડીયોમાં અવાજ જ બિલકુલ એકદમ ઓછો આવતો હતો ને, એટલા માટે જો મને ના ગમ્યા તો પછી તમને ચાહી ગમશે, એટલા માટે મેં એ વિડીયો ડિલીટ કરી નાખ્યા. અને ગાઈસ, બિલાડી જેવી મસ્ત બેસી જઈ છે, તમે જુઓ તો ખરા, ખાલી જુઓ તમને ઝૂમ કરીને બતાવ્યા. જો છે શાંતિહીન હોઈ જઈ છે. અને જે ગાઈસ પેલું સામેવાળું ઘર હે ને આ ઘર હે ને આપણે 1 વર્ષ 1.5 વર્ષ કમ્પ્લીટ થઈ રહ્યું તો તો ફાઇનલી હવે આ ઘર પૂરા થવાના હોય એવું મને લાગે છે. અને હજુ તો થોડી વાર લાગશે, જેમ કે હજુ ટાઈસું બાઈસું બધું કમ્પ્લીટ થશે તો હજુ થોડી વાર લાગશે. અને ગાઈઝ, આપણે પેલું ગમલું બનાવ્યું હતું ને એ જુઓ તમે હે ને આ રીતના આપણે જુઓ કેટલું મસ્ત લાગે છે ગાઈઝ. જુઓ એ ગમલું બનાવ્યું હતું ને એના આવી રીતે આપણે છોડ રોપવાનો હોય ને આવી રીતે પડી હોય તો ખાલી તમે જુઓ એકદમ કેવું ધાબા ઉપર પડ્યું હોય તો આમ લાગે કે ના મસ્ત. આવું ગાઈઝ આપણે માર્કેટમાં લેવા જઈએ ને તો આપણને માર્કેટમાં મળે નહીં, પણ આપણે આપણી રીતે આવી રીતના નવરા બેઠા એટલે ઘરે કોકનો કોક શીખ્યા કરીએ. અને આપણી ચેનલમાં આ રીતના જ વિડીયો આવવાના, તમને કોકનું કોક શીખવા મળવાનું હોય, એટલા માટે તમે ચેનલના સબસ્ક્રાઈબ કર્યું હોય તો કરી લેજો.
અને કોકને મસ્ત લહણ વઘાર કર્યો હોય ને એટલે મસ્ત સુગંધ આવે છે. બધાને તો રોધવાનો ટાઈમ થઈ ગયો ને મારે તો હું તો વિડીયામાં જ પડી હું, એટલે મારે મોડું જ થઈ જાય છે. તો ગાઈસ જુઓ તમે, એ હજુ તમને નજીકથી બતાવું, જુઓ કેટલું મસ્ત લાગે. આ તો હું અહીંયા ખાલી તમને બતાવવા માટે અંદર પેલું રોપ્યું હોય, બાકી પેલા કણીને તોડીને પેલું ચાંદનું તોડીને અહીં રોપ્યું હોય. બાકી તમે આમાં ગમે તે કોઈ નાનો પ્લાન્ટ હોય ને એવું તમે રોપી શકો છો. આમાં કોઈ નાના ગુલાબ હોય કે પેલી નાની જે પેલી નહીં આવતી બારમાસી હોય કે એ બધું તમે રોપે કહો. જેમ કે જે નાના છોડ હોય ને એના મૂળ કોઈ બહુ ફેલાય નહીં, એટલે તમે નાના નાના પ્લાન્ટ હોય ને એ બારે માસ પાસા રહે ખરા, એટલે તમે આમાં એવા રોપી શકો હો અને કશું થાય પણ નહીં, જેવું જમીનમાં રહે એ રીતના મસ્ત જ રહે. એટલે એના માટે આપણે આ રહ્યો બનાવ્યું હોય. અને હજુ તો આપણે અલગ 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 ઘણા બધા આવી રીતના પ્લાન્ટે બનાવશું, બધી ઘણી બધી વેરાયટીઓ બનાવશું યુટ્યુબમાં જોઈ જોઈને જ. ચમ કે હજુ આપણને આવડતું નહીં, પણ બધું યુટ્યુબમાં જોઈ જોઈને કોશિશ કરશું. અને ઘણા બધા એમ કહેતા હોય કે ના થાય ના થાય, પણ આપણે કોશિશ કરવાની ગાઈસ, થાય જ. કોશિશ કરવાવાળાની કોઈ દિવસ હાર ના થાય. એક વખત બગડે, બે વખત બગડે, ત્રણ વખત બગડે. જેમ કે મેં આ જેણે હું પેલું પ્લાન્ટ બનાવતી હતી ને, આ પ્લાન્ટ છે, આ ગમલું બનાવતી હતી ને, તો મારે કેટલા ગમલા મેં ચાર ગમલા બગાડી દીધા. તો એના છેલ્લે મારે ચોથું પાંચમી વખત બન્યું હોય. જો કે મેં વિડીયા નાખ્યા હે, બે વિડીયા નાખ્યા હે મેં કે બધી મહેનત ફેલ ગઈ, એવા બધા એક બે વીડિયો મેં નાખ્યા હે. એમાં મારે ઘણી બધી મહેનત થઈ છે. પણ ગાઈઝ જો મેં આ વીડિયો ના બનાવ્યો હોત ને, આ ગમલું ના બનાવ્યું ને, તો તમને પછી એમ થાય કે હું વારે ઘડીએ બોલું હું ગાઈઝ કે કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી, અને પછી હું જ ગમલું ના બનાવ તો તમને એમ થાય કે જો આ કે અને પછી નહીં બનાવતા હમણાં નહીં બન્યું હોય. એટલા માટે ગાઈઝ મેં મહેનત કરી, પણ જુઓ ગમલું બનાય જ છે. એમ તમારે પણ મહેનત ગાઈઝ કરવાની છે અને તમારા અહીં ના થાય એવું તો કોઈ દિવસ બને નહીં, એટલે હાર માનવાની નહીં. અને આપણે તો આવી રીતે જ વીડિયો બનાવતા રહેશું અને અવારનવાર આવી રીતે અલગ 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 બધું વસ્તુ બનાવતા રહેશું અને આપણે વીડિયો નાખશું, તો તમે જોજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને હવે આપણે કોશિશ કરશું કે હવે આપણે ડેલી વીડિયો આવશે. તો ચલો આજનો વીડિયો આપણે આટલે એન્ડ કરી દઈએ અને હવે મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. તો.